નમસ્કાર મિત્રો, તારીખ છે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાત અને રાજસ્થાનમાં હવે વરસાદ રહી ગયો હોવાથી આગામી દિવસોની અંદર વેચવાલી થોડી વધે તેવી ધારણાઓ છે. ભાવમાં થોડો સુધારો પણ જોવા મળે છે અને ખેડૂતોની જે વેચાણ કરવાના મૂડમાં છે તેના પરિણામે જીરુના હવે ભાવ ઉશ્કેરાય, ખાસ કરીને રાજસ્થાનમાં થોડી વેચવાલી સારી આવે તેવી ધારણાઓ દેખાઈ રહી છે. આગળ ઉપર જીરું બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી, પરંતુ એવરેજ બજારો ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે. બેન્ચમાર્ક જીરુનો છેલ્લે વાયદો છે ઓગણીસ હજાર ચારસો ને પંચોતેરની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, જે વાયદા બજાર છે તેમાં કોઈ મોટો સુધારો જોવા હાલ તો મળ્યો નથી, પરંતુ વીસથી પચીસ રૂપિયાનો હાલ તો સુધારો જોવા મળી રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં જે ખેડૂતોને માલ બહાર હજી નથી કાઢ્યો અને માલ હજી ખેડૂતો પાસે મોટા પ્રમાણમાં પડ્યો હોવાનો અંદાજ સામે આવી રહ્યો છે. પરંતુ વાવેતર પૂર્ણ થયા બાદ હવે બજારમાં જે ભાવ કેવા રહે છે તેના ઉપર ખેડૂતોનું વેચાણ કરવાનો નિર્ણય લેવા લાગશે. એટલે કે જે ભાવ વધશે તો ખેડૂતોની વેચવાલી વધશે અને ભાવ ઘટશે તો ખેડૂતોની વેચવાલી પણ ઘટે તેવી સંભાવનાઓ રહેલી છે. ખેડૂતો વેચાણ કરવાનો નિર્ણય લે છે. નવી સિઝનમાં જીરુનું વાવેતર થોડાક કપાયા છે અને બજારમાં ખાસ ચર્ચાઓ ચાલી છે, પરંતુ તેને સાચો અંદાજ નવેમ્બર મહિનાની જે મહિનો છે તેની અંદર આવી જશે અને હાલ જીરુમાં નિકાસના માંગ મર્યાદિત હોવાથી બજારમાં કોઈ મોટી તેજી મંદી સંજોગો અત્યારે હાલ તો દેખાતા નથી. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા વીડિયો ગમે તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.